સાઈ તેત્રી બોલતા રહો મીડિયમ.
તમારા પાસે બોલાવશે ને તમે શું કરશો?
બોલ્યા જ.
સુથાર જયંતિભાઈ
લખમણ.
લખમણભાઈ, ગામ ઉંડાઈ, જેમને માલ આપ્યો તો જલારામ એગ્રો ભાભર. ચલો મળીએ આપણે પ્રકાશભાઈને. બોલો પ્રકાશભાઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું પ્રકાશ પ્રજાપતિ, જલારામ એગ્રો ભાભરથી. આપણે ખા એરંડાની વિઝિટ ઉપર આવ્યા છીએ. અ, સાઈ કંપનીના સાઈ તેત્રીસ નંબરનું જે વેરાયટી છે એનું સેગમેન્ટ આપણે આ ખેતરમાં જોઈએ તો સારામાં સારા આપણે જોઈ શકીએ છીએ. ડાળો જોઈ શકીએ છીએ, ફૂટ જોઈ શકીએ છીએ. દરેકે દરેક આખાની જે ફૂટ છે, નીચેથી લઈને ઉપર સુધીમાં સારામાં સારી ફૂટ આપણને જોવા મળે છે. તો મારી એક નમ્ર વિનંતી છે કે દરેક ખેડૂત મિત્રો આ સાઈ તેત્રીના ઈંડાને પસંદ કરે અને વર્ષો વર્ષ વાવે અને સારું ઉત્પાદન મેળવે.
ધન્યવાદ પ્રકાશભાઈ.